માર્કેટિંગ યાર્ડમાં તો દિવસો સુધી મહેનત કરો ત્યારે એકાદું જડે, બાકી બધા ચોરના ભાઈ ઘંટી ચોર સાથે મળીને મિલી ભગતથી ખેડૂતોને લૂંટવાનું કાવતરું હાલે છે. એ અમે મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. તળાજા માર્કેટિંગ યાર્ડની અંદર વર્ષોથી ખેડૂતોને લૂંટવાનું કરદા જેવી એક પ્રથા અને કરદા કરતાંય બોટાદવાળી કરતાંય તળાજા માર્કેટિંગ યાર્ડમાં વર્ષોથી આ પ્રથા હાલતી હતી અને અમારો એનો સખત વિરોધ હતો. ત્યારે તળાજા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરીએ કાલે જાહેરાત કરી કે જ્યાં સુધી આ કરદા પ્રથા અને કાપવાની પ્રથા બંધ ન થાય ત્યાં સુધી યાર્ડ બંધ રાખવા. એનું મુખ્ય કારણ જ એ છે કે આ બધા તળાજા માર્કેટિંગ યાર્ડના જે વેપારી છે અને કમિશન એજન્ટો છે એ માર્કેટિંગ યાર્ડના નેતાઓ અને બાબુના પાવરથી અને એની મિલી ભગતથી જ એ બધા કામ કરતા અને વર્ષોથી ખેડૂતોને લૂંટતા. કાલ જ અમે માર્કેટિંગ યાર્ડના તળાજા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી સાથે ટેલિફોનિક વાત કરી કે કોઈ પણ સંજોગે એક પણ ગ્રામ ડુંગળીની થેલી હોય, કપાસનું હોય, સિંગનું હોય કે કોઈ પણ ધનસી ચણા કે ટેકાના ભાવની ખરીદી સરકારની હોય, એમાં કે સીસીઆઈનો કપા કે જીનિંગમાં કપા ખરીદાતો હોય, કોઈ પણ જગ્યાએ એક પણ ગ્રામ અમે કોઈ દાદાગીરી કે કોઈ જબરજસ્તી કરીને કાંઈ એની પાસે કરાવવા માગતા નથી, પણ સરકારના પરિપત્ર પ્રમાણે, સરકારના નિયમ પ્રમાણે આ કરવાનું છે. કાલે જ અમે સેક્રેટરીને કીધું છે કે જો તમારાથી ન થતું હોય તો કહો, એટલે હું જિલ્લા રજિસ્ટ્રારને કહું અને જિલ્લા કલેક્ટર સાહેબને કહું, પણ તમારે આ બંધ કરવું એટલે કે બંધ કરાવશો. પણ આ બધા ચોરના દીકરા છે, મહાઠગ જો કોઈ આખા ગુજરાતમાં હોય હાલતું હોય તો એ તળાજા માર્કેટિંગ યાર્ડમાં વર્ષોથી હાલે છે અને અમે એનો સખત વિરોધ કરીએ. જ્યારે અમે બહુ વિરોધ કરીએ અને લેખિત આપીએ ત્યારે એ માર્કેટિંગ યાર્ડવાળા એમ કહે કે અમે ખેડૂતોની મંજૂરી લઈને ઠરાવ કરી અને આ કાપવાની પ્રથા છે એ ખેડૂતો અમને મંજૂરી આપે છે. એટલે અમે કાલ એને ચોખ્ખી ના પાડી, ખેડૂતો મંજૂરી આપે તોય તમારે અમને પૂછ્યા વગર, અને અમને પૂછવાનું થતું જ નથી, કોઈનું એક ગ્રામ એ કાપવાનું ક્યાંય થાય નહીં. જો તળાજા માર્કેટિંગ યાર્ડમાં કાપવાનો નિયમ શરૂ થાય તો પાંચ જ દિવસની અંદર અમે તળાજા માર્કેટિંગ યાર્ડના તળાજાના ખેડૂતો અને જિલ્લાભરના ખેડૂતોને બોલાવી અને અમે જબરજસ્ત પ્રમાણમાં પ્રોગ્રામો આપશું અને જ્યાં સુધી આ બંધ નહીં થાય ત્યાં સુધી અમે નમતું જોખવાના નથી. આ અમારે કોઈ જબરજસ્તી કરીને કે દાદાગીરી કરીને કરાવવાની અમારી વાત નથી, પણ સરકારના પરિપત્ર પ્રમાણે એને કરી દેવું જોઈએ. અને તળાજા માર્કેટિંગ યાર્ડમાં ચણામાં, બાજરીમાં, કપામાં અને સીસીઆઈના ખરી કપાની ખરીદીમાં, અત્યારે ટેકાના ભાવની ખરીદીમાં, સીસીઆઈમાં સીસીઆઈમાં ચણામાં વેપારી છે એ હજારો મણ ચણા કપા અને સિંગ ખરીદી અને ટેકાના ભાવે વેચી મારવાના કાવતરા કરે છે. સસ્તા ભાવે પડાવી લેવાનું અને ઊંચા ભાવમાં વેચવાનું આ તળાજા માર્કેટ યાર્ડના વેપારીઓનો ગોરખ ધંધો. એમાં એકાદો વેપારી જો હારો કોક નીકળ્યો હોય તો અમે એને અભિનંદન આપવા તૈયાર થઈ, પણ હારો ગોતવો હોય તળાજા માર્કેટ યાર્ડમાં તો દિવસો સુધી મહેનત કરો ત્યારે એકાદું જડે, બાકી બધા ચોરના ભાઈ ઘંટી ચોર સાથે મળીને મિલી ભગતથી ખેડૂતોને લૂંટવાનું કાવતરું હાલે છે. એ અમે બંધ કરાવીને જંપવાના થઈ. જય હિન્દ, જય ભારત.